જય માતાજી મિત્રો, હું છું આકાશ ઓડેદરા અને ફરી એકવાર તમારા માટે નવો વિડીયો લઈને આવી ગયો છું. આજે મિત્રો આપણે આવ્યા છે નરસિંહ મહેતા સરોવર. અને મિત્રો અત્યારે મિત્રો એની અંદર અત્યારે શું શું જે નવીન કામગીરી થઈ છે એ હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું. તો વિડીયોમાં નવા હોય અને આપણી ચેનલ ઉપર નવા હોય તમે તો અત્યારે જ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા મિત્રોને આગળ શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી લખજો. સૌથી પહેલા તો મિત્રો આપણે એન્ટ્રી ગેટ ઉપરથી એન્ટ્રી થતું ને ત્યારબાદ મિત્રો આપણું ચેકિંગ થશે ને ચેકિંગમાં મિત્રો તમારે ફાનમાં આવવાનું કોઈ પણ વસ્તુ તમને લઈ નહીં જવા દે. તો સૌથી પહેલા મિત્રો આપણે નરસિંહ મહેતાજીના અને પ્રતિમા જોવા મળશે અને ત્યારબાદ મિત્રો આપણે આગળ આવશું એટલે આગળ આપને મિત્રો એવું જોવા મળશે કે સામેની સાઈડમાં મિત્રો બધી બાજુ એક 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 બોર્ડ મારેલા છે, એમાં લખેલું છે કે એમ્ફી થિયેટર અને ઘાટ સેવન મિત્રો આ બાજુ છે. તો પેલા મિત્રો સૌથી પહેલા આપણે જાશું એમ્ફી થિયેટર તરફ, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અત્યારે મિત્રો આપણે જોઈએ ને તો અત્યારે સરોવરમાં ફૂલે ફૂલ ટ્રાફિક આપણે જોવા મળે છે. ઝૂલતા પુલની કોણે આવી રીતે મિત્રો પુલ બનાવવામાં આવ્યો છે અને એની નીચે પણ આપણે આમ સરોવર જોવા મળે છે. અત્યારે તો મિત્રો કાંઈ એટલે કાંઈ આપણે આમાં અંધારામાં જોવા નહીં મળે, પણ તો પણ તમને જેટલી વિડીયોમાં મોજ આવે એટલી જ તમે બન્યા રહેજો. અને પણ વિડીયો ફૂલે ફૂલ છે ને મિત્રો વોચ કરજો એટલે તમને ખૂબે ખૂબ મજા આવશે. આમાં જો ઓલી સામેની સાઈડમાં જે લાઇટો ગોઠવવામાં આવી હતી ને મિત્રો, એ લાઇટો જો ગોઠવેલી હોત ને તો ખૂબે ખૂબ શો આવતો. મિત્રો તમે જો ફોટા પાડવા આવતા હોય ને તો અત્યારે જ પહોંચી જાવ ને, બાકી તો અહીંયા બહુ કઈ બીજું તો આપણે જોવા નથી મળ્યું. વિડીયોના માધ્યમથી તમને અત્યારે આગળ જણાવીશ. અત્યારે તો મિત્રો અહીંયા જોવો બધે ફોટા પાડાય ને એવું મિત્રો બનાવવામાં આવ્યું છે. મિત્રો અત્યારે હે ને મિત્રો આમાં બે બોટ તો મને જોવા મળી છે, બે બોટ છે અત્યારે. એ બોટ મિત્રો કદાચ એ અંદર રાઉન્ડ લગાડવા લઈ જતા હોય તો આપણે જાશું. એના માટે તમે કોમેન્ટમાં આપણે કોમેન્ટ કરી દો કે અહીંયા જવું છે કે નહીં. બાકી આ સાઈડમાં મિત્રો બધી બાજુ હે ને મિત્રો બગીચો જ છે. બે થાંભલો આવો મિત્રો લાઇટ નો મૂકતા બીજા થાંભલે મિત્રો સાઉન્ડ બોક્સ લગાડેલું છે, જેમાં એ કન્ટિન્યુ રહી છે કે ધૂમ્રપાન ને કરવું નહીં ને અહીંયા જે બગીચો છે એમને નુકસાન પહોંચાડવું નહીં. આ વિડીયો જોઈ લ્યો ને મિત્રો, એ પછી તમે મિત્રો કોમેન્ટમાં જણાવજો અને વિડીયો તમને કેવો લાગે એ પણ કોમેન્ટમાં કહેજો. અને તમે એવું કહેશો કે આપણે દિવસના વિડીયો લઈને આવું તો આપણે દિવસના મિત્રો તમારા માટે નવો બીજો વિડીયો લઈને આવશું. જો અહીંયા છે ને મિત્રો આવું લાઇટિંગ વાળું શો કરેલું છે, જેમાંથી વારા ફરતે મિત્રો પાણી નીકળે છે, અલગ અલગ રંગની લાઇટિંગ છે મિત્રો અહીંયા. એ ઘડીક એ ઘડીકે ઘડીકમાં પાણી મિત્રો છોડે છે ને તમે આમ ફુવારાની જેમ પાણી થાય છે. તમે આપણા વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો અત્યારે.
તો મિત્રો અહીંયા ભાઈ છે, ગાર્ડ છે અહીંયા જે સિક્યોરિટીમાં છે અત્યારે. અને અહીંયા મિત્રો આપણે એ ભાઈ પાસેથી પણ થોડીક માહિતી લઈશું. તો મિત્રો એ ગાર્ડ થઈએ તો આપણે અત્યારે માહિતી ન આવી, પણ આપણે આગળ જાશું જ્યારે ગેટ પાસે ત્યારે હું તમને માહિતી દેવરાઈશ એ ભાઈ પાસે. તો વિડીયોમાં અત્યારે બના રહેજો. અને મેં તમને આગળ વિડીયોના માધ્યમથી એક પુલ દેખાડ્યો હતો, એવો જ મિત્રો અહીંયા બીજો પુલ આવેલો છે. આગળ જતા તમે આગળ જશો ને ત્યારે મિત્રો બીજો પુલ આવેલો છે. આ ભાઈ મિત્રો આપણને નવીન મળ્યા છે. કેમ છો ભાઈ, મજામાં ને? અહીંયા તમને કેવી મજા આવે?
મજા જ આવે રાખે ને.
શું નામ છે તમારું?
મોહમ્મદ અહદ.
ક્યાંથી આવ્યા તમે?
અમે હુસેની ચોકથી.
આજે પેલી ફેરે આવ્યા કે તો મિત્રો આ ભાઈ બીજી ફેરે આવ્યા.
બીજી ફેરી આવ્યો?
તમને કેવું બહુ આમ મજા આવ્યા રાખે કે?
મોજે જ આવે ને.
હજી તો ટિકિટ કઈ નથી ને? ટિકિટ હોય તો કેટલીક હોવી જોઈએ?
વીસ રૂપિયા હોવી જોઈએ અંદાજે, તો માણસ આવે. ભાઈબંધ લઈને આવવાનું, બીજું હું મોજ કરવાની રહી.
આ ભાઈ આપણે બહુ કીધું ને માહિતી મિત્રો આપણે એ ભાઈએ દીધી કે ઓછામાં ઓછી મિત્રો હે ને આની ટિકિટ હે ને મિત્રો વીસ રૂપિયા હોવી જોઈએ. ખાલી ને ખાલી મિત્રો વીસ રૂપિયા હોય ને બધા ભાઈબંધોની સાથે એ બધા લોકો આવે. તો મિત્રો અહીંયા લાઇટિંગ એક કામ કરવામાં આવ્યું છે ને, આવી રીતે મિત્રો બધી જગ્યાએ મિત્રો નાની નાની લાઇટિંગ રાખેલી છે અને બાકીની મિત્રો લાઇટિંગ જે આવે ઉપર મોટી રાખી છે. અને અહીંયા મિત્રો હે ને આમ થોડુંક ગાર્ડન જેવું છે જ્યાં તમે બેસીને થોડીક વાર આરામ કરી શકો. હવે મિત્રો આપણે જાશું આગળ ને આગળ અત્યારે મિત્રો શું છે તમને હું આગળ વિડીયોના માધ્યમથી જણાવીશ. તો ચેનલ ઉપર નવા હોય તો મેં તમને પહેલા જ કીધું હતું કે કરી નાખો ફટાફટ, બરોબર? આ નરસિંહ મહેતા સરોવર બનાવવામાં આવ્યું છે નવું, એનો આપણે મિત્રો ફૂલે ફૂલ આખે આખો મિત્રો રાઉન્ડ મારી લેવો છે ને અંદર શું શું વસ્તુ છે જે નવી જોવાલાયક બનાવેલી છે એ હું તમને આ સંપૂર્ણ વિડીયોમાં દેખાડીશ. પણ લાઇટિંગ નથી એટલે બહુ તમને દેખાશે નહીં. થોડુંક મિત્રો હે ને કસરતનું, તમારે સવારમાં આવો મિત્રો, છ થી બપોરે બાર વાગ્યા સુધીનો ટાઈમ છે. એવા મિત્રો અહીંયા આવા બનાવેલા છે, તમારે કસરત થઈ શકે એવા. સામેની સાઈડમાં મિત્રો થોડુંક બગીચા જેવું ને ગાર્ડન જેવું, એટલે ત્રીજો મિત્રો આ ઢોરી જેવું આમ પુલ જેવું છે, ત્રીજો પુલ થયો મિત્રો. અને હવે મિત્રો આપણે જાશું આગળ ને આગળ મિત્રો અત્યારે અહીંયા લાઇટિંગ છે એટલે મિત્રો તમારે ફોટા પાડવા હોય તો આવી જ શકો છો. અને અહીંયા મિત્રો આપને તમારે નાના બાળકો માટે મિત્રો હિંચકાની પણ અત્યારે આમાં વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો તમને દરેક જગ્યાએ એક આવા બોર્ડમાં જોવા મળી જશે. આ છે મિત્રો ચિલ્ડ્રન પ્લે અને આ છે મિત્રો ઘાટ ત્રણ. મેં તમને સામેની સાઈડમાં આગળ દેખાડ્યું ને આ એ છે મિત્રો ઘાટ ત્રણ. મિત્રો હું ઘણીક વાર થાકી ગયો હતો એટલે પછી મેં કીધું કે અહીંયા બેસવાની સુવિધા છે તો મિત્રો આપણે ઘડીક વાર બેસીને આરામ કરી લઈએ અને મોજ કરીએ અને ત્યારબાદ મિત્રો તમને આગળ જણાવીશ વિડીયોના માધ્યમથી શું દેખાડીશ કે આગળ મિત્રો શું શું છે. તો મિત્રો આપણે આખે આખો સરોવર આજે ફરી લીધો ને વિડીયોના માધ્યમથી તમે પણ જોયું હશે. અને હવે મિત્રો આપણે જઈએ છીએ આગળ. હવે આગળ મિત્રો પાછો આપણે જ્યાંથી એન્ટ્રી થઈ હતી એ ગેટ ઉપર અત્યારે આપણે મિત્રો પહોંચવા આવ્યા છે પાછા.
અહીંયા મિત્રો ટોટલ બે ગેટ છે, એક એન્ટ્રી થાય એક ને એક બીજો એક્ઝિટ, ત્યાંથી તમારે બહાર નીકળવાનું. પણ એક ગેટ હજી મિત્રો ચાલુ નથી થયો. ફૂડ ખાવા પીવાનો પણ એક સ્ટોલ છે, એ હજી ચાલુ નથી થયો, પણ થોડાક જ દિવસમાં એ ચાલુ થશે. અહીંયા મિત્રો બસ આવા બગીચા છે ને પછી આવી મેં તમને આગળ લાઇટો દેખાડી એવી લાઇટો છે. બીજું કાંઈ મિત્રો આપને અહીંયા બહુ જોવા મળે એવું નથી. તો હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ બારોબાર ગેટ. અને અહીંયા મિત્રો આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને આગળ શેર કરજો. રમકડા વેચવા વાળા પણ અત્યારે આવી ગયા છે મિત્રો, તો એ પણ તમને વિડીયોના માધ્યમથી જોવા મળશે. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટમાં લખી દેજો જય માતાજી.